વલસાડના પાથરી ગામે યુવાન તેના ઘરે પાણીની મોટર ચાલુ કરવા જતાં શું બન્યું? વલસાડના પાથરી ગામે એક આશાસ્પદ યુવાનનું તેના ઘરે પાણીની મોટર ચાલુ કરવા જતાં કરંટ લાગ્યો હતો અને યુવાનને કાળ ભરખી ગયો હતો. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ કરુણ ઘટના અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, વલસાડના પાથરી ગામે ગામતળ ફળિયામાં રહેતો 18 વર્ષીય યશ સતીશભાઈ પટેલ આજે સવારે 9 વાગ્યાના સુમારે તેના ઘરની પાછળના ભાગે લગાવેલ પાણીની મોટર ચાલુ કરવા માટે ગયો હતો અને મોટર ચાલુ કરવા છતાં તેને હાથમાં જોરદાર કરંટનો ઝટકો લાગ્યો હતો. આ બનાવ બનતા ભાગદોડ મચી ગઈ હતી અને યશને તાત્કાલિક વલસાડની લોટસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ યશના મૃતદેહને એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો અને વલસાડ રૂરલ પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.